નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ 03-07-2024ને વાર બુધવાર. તો આજના વિડીયોની અંદર આપણે જસદણ માર્કેટના તમામ પાકના તાજા બજાર ભાવ જાણશું. તે પહેલાં અમારી બજાર ભાવની ચેનલમાં નવા જોડાયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરરોજે દરરોજ તમામ પાકના તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, ચાલો જાણી લઈએ જસદણ માર્કેટના તાજા બજાર ભાવ. ધાણા 400થી 900 રૂપિયા, સોયાબીન 760થી 840 રૂપિયા, બાજરી 415થી 500 રૂપિયા, તલ કાળા 1800થી 1800 રૂપિયા, મેથી 980થી 1085 રૂપિયા, અડદ 1000થી 1900 રૂપિયા, મગ 1500થી 1600 રૂપિયા, તુવેર 1500થી 2170 રૂપિયા, તલ સફેદ 1900થી 2599 રૂપિયા, ઘઉં ટુકડા 470થી 605 રૂપિયા, મગફળી 650થી 1240 રૂપિયા, કપાસ 1300થી 1557 રૂપિયા, સિંગદાણા 1400થી 2250 રૂપિયા, જીરું 4600થી 5400 રૂપિયા, એરંડા 800થી 1030 રૂપિયા, સણિયા 1050થી 1311 રૂપિયા.